સુરતની ઘટના બાદ રાજકોટમાં ABP અસ્મિતાએ BRTS બસોનું રિયાલિટી ચેક કર્યું, પણ રાજકોટમાં પણ નિયમોને નેવે મૂકી બેફામ ગતિએ BRTS બસો દોડતી હોવાનું સામે આવ્યું. આ દ્રશ્ય છે રૈયા ટેલિફોન એક્સચેન્જ નજીકના, જ્યાં સૌથી વધુ અકસ્માત થાય છે. ત્યાંથી જ BRTS બસનો ચાલક બેફામ ગતિએ બસ દોડાવી રહ્યો છે. ગોંડલ ચોકડીથી માધાપર ચોકડી રૂટની BRTS બસ મુસાફરોથી ચિક્કાર ભરેલી હતી. BRTS ટ્રેકમાં પણ 40ની સ્પીડની ગતિ મર્યાદા છે, પણ તેમ છતાં પૂર ઝડપે દોડતી બસ કેમેરામાં કેદ થઈ. ન માત્ર BRTS બસો પણ વાહન ચાલકોની બેદરકારી જોવા મળી. અહીં BRTS ટ્રેકમાં વાહન ચાલકો દોડતા જોવા મળ્યા.
રાજકોટમાં BRTS ને બ્રેક મારવાની જરૂરિયાત છે, કેમ કે અનેક BRTS route છે ત્યાં બસો બેફામ દોડતી હોય છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર જ્યાં ચોક આવે છે ત્યાં BRTS ના જે ડ્રાઈવરો છે તે બ્રેક મારતા નથી. ગઈકાલે સુરતમાં એક વ્યક્તિ જે છે તેમનું મૃત્યુ થયું. રાજકોટની અંદર પણ આવી ઘટના ન બને તે માટે BRTSની જે બસો છે તેને બ્રેક મારવાની જરૂરિયાત છે. છેલ્લા અડધી કલાકથી અમે અહીંયા જે રૈયા ટેલિફોન એક્સચેન્જ છે ત્યાં ઊભા છીએ અને સૌથી વધારે અકસ્માત આ ચોકમાં થાય છે, ત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જે સિટી બસ જે છે તેના ડ્રાઈવરો પણ બેફામ રીતે બસો ચલાવે છે. જ્યારે ચોક આવતા હોય છે ત્યાં ખરેખર બ્રેક મારી અને ધીમેથી બસો ચલાવવાની જરૂરિયાત છે. અત્યારે રૂટ પર થોડીવાર પહેલા અમુક ખાનગી વાહનો અથવા તો બાઇક ચાલકો પણ અહીંયાથી પસાર થતા જોવા મળ્યા, ત્યારે લોકોએ પણ તકેદારી રાખવાની જરૂરિયાત છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર BRTS જે રૂટ છે, સિટી બસના જે રૂટ આવેલા છે ત્યાં કોઈ અકસ્માત ગંભીર પ્રકારની ઘટના ન બને અને જ્યારે આવા ચોક હોય ત્યાં પણ કોઈ દુર્ઘટના ન બને અને કોઈ વ્યક્તિનો, નિર્દોષ વ્યક્તિનો જીવ ન જાય તે માટે મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ છે તેમના દ્વારા ડ્રાઈવરોને સૂચના આપવાની જરૂરિયાત છે, કેમ કે આવી દુર્ઘટના બનતા કોઈનો લાડકવાયો છીનવાતો હોય છે અથવા તો પરિવારના મોભીનું પણ મૃત્યુ થતું હોય છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર પણ સિટી બસની એક તો પરિસ્થિતિ સુધારવાની જરૂરિયાત છે, સાથે સાથે સિટી બસ નવી પણ મૂકવાની જરૂરિયાત છે. તો BRTS route પર જે નવી બસો આવેલી છે તે બેફામ રીતે ચલાવતા હોય તે પ્રમાણેના દ્રશ્યો વારંવાર રાજકોટની અંદર સામે આવે છે. સૌથી વધારે જ્યાં અકસ્માત થાય છે તે રૈયા ટેલિફોન એક્સચેન્જ વિસ્તારની અંદર અમે આવી પહોંચ્યા છીએ અને અહીંયા BRTS જે બસો છે તેમના ડ્રાઈવરો જે રીતે બેફામ ચલાવી રહ્યા છે તેનો પર્દાફાશ અમે કરી રહ્યા છીએ. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.